નમસ્કાર, Mudda Ni Vaat જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા.
અને હું છું મુફદ્દલ કપાસી.
Mudda Ni Vaatમાં આજે વાત કરીશું પરાસ્ત પાકિસ્તાનની ઇન્ટરનેશનલ બેઇજ્જતી, તેનો ઇન્ટરનેશનલ ડ્રામા. હકીકતમાં જ્યારથી એશિયા કપની શરૂઆત થઈ છે ત્યારથી પાકિસ્તાન ચર્ચામાં છે. પહેલા તો ઘણી બધી ચર્ચા થઈ કે શું ભારતે પાકિસ્તાન સાથે મેચ રમવી જોઈએ કે નહીં, અને પછી નિર્ણય લેવામાં આવ્યો હતો કે મેચ રમવી પડશે, કારણ કે આ બાયલેટરલ સિરીઝ નથી, આ ઘણા બધા એક સાથે દેશો રમી રહ્યા છે અને એમાં ભારતે ભાગ લેવો જરૂરી છે. પરંતુ એ મેચ રમવામાં પણ આવી અને પછી આપણે એ રણ મેદાનમાં પાકિસ્તાનને ધૂળ પર ચટાડી. પરંતુ એ મેચ પત્યા બાદ ભારતે એક પણ ખેલાડીએ પાકિસ્તાન સાથે હાથ ન મિલાવ્યો. સાથે સાથે આપણા ઇન્ડિયન ટીમના કેપ્ટન સૂર્યકુમારે એમણે કહ્યું કે અમે આ જે મેચ છે, જીત છે, એ અમે જે જવાનોને સમર્પિત કરીએ છીએ અને અમે છવ્વીસ પરિવારો સાથે અત્યારે પણ ઊભા છીએ. અને આ આ આખા ઘટનાક્રમ બાદ પાકિસ્તાનને મરચા લાગ્યા, પાકિસ્તાનના પેટમાં દુખ્યું અને પછી એમણે એવી શેખી મારી. આ શેખી ઓપરેશન સિંદૂરથી પાકિસ્તાન મારતું આવે છે અને આખા ઘટનાક્રમના મૂળમાં ઓપરેશન સિંદૂર પણ છે કે આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતે પાકિસ્તાનને કેવી પછડાટ આપી અને યુદ્ધ ભૂમિમાં તો આપી જ હતી, ક્રિકેટના મેદાનમાં પણ ધોબી પછાડ થઈ. એટલા માટે પછી એમણે બહાનું કાઢ્યું કે અમે તો બોયકોટ કરીશું એશિયા કપનું, અમે મેચ નહીં રમીએ. અને પછી દાવો કર્યો કે જે જે તે મેચના જે રેફરી હતા એમને તમે નહીં હટાવો તો અમે મેચ નહીં રમીએ. આઈસીસી પાસે ઘણી બધી એમણે ગુહાર લગાવી, પરંતુ અહીંયા પણ ફજેતી થઈ. પહેલા તો એમણે બોયકોટની ખોખલી વાતો કરી અને પછી રેફરી હટાવવાની વાતો કરી, એમાં પણ એમણે મોંની ખાવી પડી છે. જી હા, પાકિસ્તાન ક્રિકેટ ટીમની હાઈ વોલ્ટેજ ઇન્ટરનેશનલ ફજેતી થઈ. ધમપાડા ધમપછાડા પછી પણ પાકિસ્તાનની એક ન ચાલી. રિસાયેલા પાકિસ્તાને અંતે મેચ રમવા માટે તૈયારી બતાવવી પડી છે. હમણાં સમાચાર એ આવ્યા કે પાકિસ્તાન આ મેચ રમવા માંગતું જ નથી. પાકિસ્તાનની ટીમ એની હોટલમાં ત્યાં બંધ હતી અને પછી દાવો થયો કે પાકિસ્તાનની ક્રિકેટ બોર્ડ પ્રેસ કોન્ફરન્સ કરશે અને દાવો કરશે કે અમે મેચ નહીં રમીએ. પરંતુ એમણે ફરી એકવાર થૂકેલું એટલા માટે ચાટવું પડ્યું કારણ કે એમને ખબર છે કે જો મેચ નહીં રમે તો કેવી નુકસાની થશે, કરોડોનો દંડ તો ભરવો જ પડશે અને નાલેશી પણ થશે. એટલા માટે પાકિસ્તાન હવે થૂકેલું ચાટી રહ્યું છે.
બિલકુલ, અને જે રીતે એ મેચ જે ભારત અને પાકિસ્તાન વચ્ચે રમાઈ એ સમયે ભારતે એક સમજદારી એ દર્શાવી કે આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં જ્યારે પણ બે રાષ્ટ્રો વચ્ચે આ રીતે અંતર આવતું હોય, ખાસ કરીને આવું થતું હોય છે ભારત અને પાકિસ્તાન વચ્ચે, તો બાયલેટરલ સિરીઝ તો કેન્સલ કરાતી જ હોય છે અથવા તો નથી રમાતી હોય. પણ જ્યારે ઘણા બધા રાષ્ટ્રો રમતા હોય ત્યારે ભારતે મોટું મન રાખીને એ પાકિસ્તાન કે જે આતંકનું વડું મથક છે, એ પાકિસ્તાન કે જે ભારતમાં આતંકી હુમલા કરવા માટે આખા વિશ્વ સામે ઉઘાડું પડી ગયું છે, એની સામે પણ રમવાની તૈયારી દર્શાવી ભારતે. કેમ? કેમ કે આ કોઈ દ્વિપક્ષીય બે રાષ્ટ્રોની વચ્ચેની સિરીઝ નહોતી, આ ઘણા બધા રાષ્ટ્રો વચ્ચેની સિરીઝ હતી ને આઈસીસી સાથે બીસીસીઆઈ જે રીતે જોડાયેલું છે, આંતરરાષ્ટ્રીય ક્રિકેટના જે નિયમો છે, ભારતે નક્કી કર્યું કે ભારત રમશે ખરું, પણ જે દેશના ખેલાડીઓ ત્યાં ઉતરવાના છે એ આતંકિસ્તાનના ખેલાડીઓ છે, એટલે ભારત ત્યાં હાથ નહીં મિલાવે. આટલું નક્કી થયું. એ બીસીસીઆઈ અને કેન્દ્ર સરકાર વચ્ચે જે પણ ચર્ચા વિમર્શ થયા પછી જે નિર્ણય લેવાયો એ ખેલાડીઓને જણાવવામાં આવ્યો અને ખેલાડીઓએ એ જ કર્યું જે એના ક્રિકેટ બોર્ડે કહ્યું. આ પછી પાકિસ્તાને શું કર્યું? પાકિસ્તાને સૌથી પહેલા મેચ રેફરી એન્ડી પાઇક્રોફ્ટને ફરિયાદ કરી કે ભાઈ, ભારતે આ રીતે હાથ ન મિલાવીને અમારા ખેલાડીઓને શરમજનક સ્થિતિમાં મૂક્યા, એટલે તમે કોડ ઓફ કન્ડક્ટનો ભંગ બદલ ભારતીય ખેલાડીઓ વિરુદ્ધ કાર્યવાહી કરો. મેચ રેફરીએ કહ્યું કે ભાઈ, આમાં કોઈ એવી કોઈ સમસ્યા નથી અને એમણે કોઈ પગલાં ન લીધા. એટલે પછી પાકિસ્તાને શું કર્યું? કેમ કે પાકિસ્તાનને ખબર છે કે જે બ્રોડકાસ્ટના બ્રોડકાસ્ટની જે આવક થાય છે આઈસીસીને, એમાં પાકિસ્તાનનો પણ મોટો ફાળો છે, તો આપણે એ દબાણ કરીએ કે ભાઈ, અમે ખસી જઈશું, અમે ખસી જઈશું, એવો નાટક કરવાનું શરૂ કર્યું પાકિસ્તાને. આઈસીસી પર દબાણ નાખવાની કોશિશ કરી. બિનસત્તાવાર અહેવાલ તો એવા પણ છે કે પાકિસ્તાને એ પણ હિમાકત કરી જેના માટે ટેવાયેલું છે. પાકિસ્તાને ભારતના કેપ્ટન સૂર્યકુમાર યાદવ વિરુદ્ધ પણ ફરિયાદ કરી છે. પણ આઈસીસીએ જે અંતરિમ તપાસ થવી જોઈએ એ તપાસ કર્યા પછી ભારતને, ભારતના ખેલાડીઓને ક્લીન ચીટ આપી છે. એવો એક અનકન્ફર્મ રિપોર્ટ પણ આવી ગયો છે, એ પણ થોડી વારમાં કન્ફર્મ થઈ જશે. પણ પાકિસ્તાનની માગ ફરી એકવાર ફગાવી દેવાય છે, એ સૌથી મોટા સમાચાર છે. કેમ કે તમે બ્લેકમેલ કરવાની કોશિશ કરો, તમને ખબર છે કે તમારું ક્રિકેટ બોર્ડ છે એ જો કોઈ ટુર્નામેન્ટમાં રમતું હોય તો આવક વધારે મળે છે, કેમ કે ભારત અને પાકિસ્તાન ટકરાવાની જ્યારે વાત હોય દર્શકોનો ઉત્સાહ વધતો હોય છે, કેમ કે મુકાબલો એવો થતો હોય છે, હાઈ વોલ્ટેજ થ્રિલર મેચ થતી હોય છે. પણ એમાં તમે બ્લેકમેલિંગની વાત કરો તો પછી એ ચલાવી ન લેવાય. આઈસીસીએ ફરીવાર સિદ્ધ કર્યું, એટલે બબ્બે વાર ફજેતી.
મુફદ્દલ, આપણી સાથે ક્રિકેટ એક્સપર્ટ કશ્યપભાઈ ધોળકિયા જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરી. કશ્યપભાઈ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. આ પાકિસ્તાન કેમ આવા ગતકડા કરે છે, કેમ આવા અવનવા ખેલ કરે છે? પહેલા તો દાવો કર્યો કે મેચ નહીં રમે, બોયકોટ કરીશું, પરંતુ ફરી પાછા આવી ગયા, એમની ટીમ ત્યાં રવાના થઈ ગઈ છે, મેચ રમવા તૈયાર થઈ ગઈ. આ આની પાછળના કારણ, તર્ક આપને શું લાગી રહ્યા છે?
Street cricket, street cricket. આપણે શેરીમાં કેમ બાળકો રમતા હોય અને એમ કે ભાઈ મારું બેટ છે એટલે મારો પેલો દાવ આવે, બરાબર? આ કંઈક આવી વાત છે. આવી બાળક બુદ્ધિ જેને કહેવાય ને કે પાકિસ્તાનના જે બધા આકાઓ જે કહેવાય એ છે, અને ખાસ કરીને જેનો નકવી છે, બરાબર છે, એણે જ આ બધું જેને કહેવાય ને ઊભું કરેલું છે, જે એસીસી નો બી પેલો ચેરમેન છે.
હમ હમ
અને આવી આંતરરાષ્ટ્રીય કક્ષાએ કઈ આવી વાત હોય, ઘડીકમાં તમે કહો કભી ના કભી હા, હા, આ આ આવો ડ્રામા તો. અને કારણ શું, કારણ શું તો કે કે ભાઈ ભારતના ખેલાડીઓએ હાથ ના મિલાવ્યા, પાયક્રોફ્ટ એની સામે પેલું ના કર્યું અને પાયક્રોફ્ટને આ મેચમાં રાખવામાં આવ્યો છે. અરે ભાઈ, આ ભારતે હાથ ન મિલાવ્યા, હજી તો તમે નસીબદાર છો, ભારત તો આ મેચ જ ન રમત. હું તો પહેલેથી કહેતો આવ્યો છું કે ભાઈ ભારતે એશિયા કપમાં ભાગ લેવાની જરૂર નહોતી, આતંકિસ્તાન સામે રમાય જ નહીં, હવે ભૂલી જ જાઓ. પણ સરકારે પરમિશન આપી અને બીસીસીઆઈના કંઈ કમ્પલ્સન થશે એને કારણે રમવા એગ્રી થયા.
હમ
પરંતુ હા, ભારતે હાથ ન મિલાવ્યા, બહુ સારું કર્યું. પણ એનો પણ જો એટલો આઘાત લાગ્યો હોય અને એના માટે જો તમે બોયકોટ કરતા હો તો ભલે બોયકોટ થાય, પરંતુ રમીઝ રાઝા જેવા વચ્ચે આવ્યા અત્યારે, અને રમીઝ રાઝાએ નકવીને સમજાવ્યો કે ભાઈ આ આવું ના ચાલે, હું આંતરરાષ્ટ્રીય ક્રિકેટ રમ્યો છું, તું તો કશું રમ્યો નથી, આવું ના ચાલે, આવો ડ્રામા, અને માટે તમે જેને કહેવાય રમવા માટે તૈયાર થઈ જાઓ, પાયક્રોફ્ટ હોય પાયક્રોફ્ટ હોય કે ન હોય. અને આઈસીસીએ જે સ્ટેન્ડ લીધું, અભિનંદન છે કે પાયક્રોફ્ટને અમે નહીં હટાવીએ, તમારે રમવા આવવું હોય તો તમે રમવા આવો.
હમ
અને હવે એવા સમાચાર છે કે ભાઈ એ ટીમ નીકળી ગઈ છે અને રમશે કદાચ, હજી નક્કી નથી. આ તો આખું જેને કહેવાય ને કે નાટક જેને કહેવાય ને કે એવું જબરદસ્ત ચાલી રહ્યું છે દુબઈમાં કે ખબર જ નથી કોઈને મેચ રમાશે કે નહીં. તો આવી આવી જે ગુસ્તાખી છે એ એ સ્પોર્ટ્સની અંદર ચાલે? આ તો તમે કેવું છે કે આતંકીઓ પેલું બંદૂક રાખીને કહે કે ભાઈ તમે મારી માંગણી પૂરી કરો, તો આ એ જ થયું ને, આતંકીઓ જ થયા ને.
હમ
આ ક્રિકેટના આતંકીઓ નવા ઊભા થયા, જુઓ કે બંદૂક રાખીને કહે છે આઈસીસી ને કે પાયક્રોફ્ટને રિમૂવ કરો, નહીતર અમે રમવા નહીં આવીએ. What is this? આ ના ચાલે આંતરરાષ્ટ્રીય તકતા. હું તો એમ કહું છું કે આઈસીસી આના સામે જબરદસ્ત સ્ટેન્ડ લઈ અને પાકિસ્તાનની આ હરકત માટે એને આઈસીસી માંથી જ રિમૂવ કરો અને પાકિસ્તાનને ક્રિકેટમાંથી જ કાઢી મૂકો. That's all.
કશ્યપભાઈ, જે પહેલા ફજેતી પાકિસ્તાનની એ થઈ કે ભારતીય ખેલાડીઓએ હાથ ન મિલાવ્યા, પછી બીજી ફજેતી પાકિસ્તાનની એ થઈ કે મેચ રેફરી પાસે ફરિયાદ કરી, મેચ રેફરીએ કહ્યું કે આમાં કશું ખોટું થયું નથી. પછી ત્રીજી ફજેતી એ થઈ કે આઈસીસીએ કહી દીધું કે ભાઈ મેચ રેફરી તો એ જ રહેશે, નહીં બદલાય. એક સમાચાર એવા પણ આવી રહ્યા છે જે કન્ફર્મ નથી થઈ રહ્યા કે પાકિસ્તાને સૂર્યકુમાર યાદવને ટાંકીને પણ એક ફરિયાદ કરી છે કે સૂર્યકુમાર યાદવ વિરુદ્ધ પણ કોડ ઓફ કન્ડક્ટના બ્રીચને લઈને કાર્યવાહી કરવામાં આવે.
હા,
પાકિસ્તાનને કેટલી વાર ફજેતી કરાવી છે?
એટલે હવે તમે મને નવો શબ્દ આપ્યો, ફજેતીસ્તાન.
<laughs>
બધે જેને કહેવાય ને કે ફજેતી જ ચાલે રાખે છે આની, જુઓ સમજ્યા.
હમ
આ આ આ રીતે કઈ ક્રિકેટ રમવાનું હોય? અને આઈસીસીમાં ક્યાં એવું નથી લખ્યું કે ભાઈ હાથ ન મિલાવે તો મેચ રેફરી એની સામે પગલા લઈ શકે. સૂર્યકુમાર યાદવ સામે પણ એણે ફરિયાદ કરી કે ભાઈ એણે આવી રીતે હાથ ન મિલાવ્યો. અરે ભાઈ, સેના તમારી સાથે હાથ મિલાવવાના? અરે રમીએ છીએ એ કયો ને, બાકી કાંઈ આની સાથે કઈ હાથ મિલાવવાનું જે ગેસ્ચર હતું એ સારું હતું, પણ એને એવું લાગ્યું છે એ અને એને કારણે આખો આ વિવાદ ઊભો થયો છે. પરંતુ આ વિવાદ બિલકુલ અનનેસેસરી છે. ખરેખર તો ખરેખર તો પાકિસ્તાને આ હાથ ના મિલાવે એટલે નીચી મુંડીએ એ સ્વીકારી અને સ્વીકારી લેવું જોઈએ કે ભાઈ ભારત પાકિસ્તાન સામે રમે છે એ મોટો ઉપકાર છે.
જી
અને અમે એની ટીમમાં તો કઈ છે નહીં, જુઓ, બરાબર છે.
હમ
આ તો ઠીક
હમ
હમ
છે, યુએઈ અને બાંગ્લાદેશ ને શ્રીલંકા જેવી ટીમો પણ પાકિસ્તાનને હરાવી શકે એમ છે, અને એશિયા કપ ભારત ભારત જીતે એવી તો સોચી શકાય.
એટલે ટૂંકમાં કશ્યપજી, પેલું આપણે કહીએ ને કે ખિસિયાની બિલ્લી ખંભાનું છે, આના જેવી પરિસ્થિતિ છે પાકિસ્તાનની.
ક્યા બાત હૈ, ક્યા બાત હૈ, વાહ વાહ, એબ્સોલ્યુટલી.
બિલકુલ. આભાર, આભાર કશ્યપભાઈ, અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. અમારી સાથે એક્સપર્ટ જગદીશભાઈ પણ જોડાઈ ગયા છે, એમની સાથે પણ સંવાદ કરીએ. જગદીશભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. આ આ પાકિસ્તાનનું બતાવે છે કે કેટલું નાલાયક છે. પહેલા એણે નાટક એવા કર્યા કે ભાઈ અમારે આ મેચ જ નથી રમવી, હાથ કેમ ન મિલાવે. પેલા આપણે જેમ કીધું, ઉદાહરણ આપ્યું ને કે શેરીઓમાં બાળકો કેવું લડતા હોય, નાના છોકરા, એને જેવું એણે બિહેવિયર કર્યું. અને બીજી બાજુ ખબર છે કે ચારે બાજુ ફજેતી થવાની છે, લોકો એના પર, એના પોતાના ફેન્સ એ પણ નારાજ છે કે ભાઈ આવી તો કોઈ ટીમ હોય તો કેમ વારંવાર આવા નાટક, આવા ગુલાટિયા પાકિસ્તાન માર્યા કરે છે.
પાકિસ્તાન આપણે જોઈએ તો આઈસીસીમાં પાકિસ્તાનના માણસો પણ છે, એમના એની મેમ્બરશીપમાં એમને ખબર છે, પણ આ નાટક એટલા માટે કરે છે કે દુનિયામાં એમને જાણે પોતે એટેન્શન નથી મળ્યું એ આપવું છે. હવે એમને ખબર છે કે એકસો સાહીઠ કરોડ રૂપિયાનું નુકસાન એમને પોસાયું છે જ નહીં, એટલે વળી વળીને કાન ઊંધી રીતે પકડવાનો જ હતો. પરંતુ એમણે બીજું કોઈ બહાનું મળી શકે નહીં, કારણ કે એમને ખબર છે કે આઈસીસીના રૂલમાં એવા પ્રોટોકોલમાં એવું કંઈ છે નહીં કે આ રીતે હાથ મિલાવવા અથવા ના મિલાવવા એ ગુનો બને છે, એમાં કંઈ એવું રીતું છે જ નહીં. એટલે એને માટે એ થઈને બહાનું ના મળ્યું એટલે એમણે એમ કે રેફરી રેફરીએ આ રીતે કર્યું છે એટલે રેફરીને રિમૂવ કરો તો જ અમે રમીએ, આ રીતે એક જાતનું. પણ આઈસીસીએ જ્યારે જજમેન્ટ આપ્યું કે આ આ ચાલી શકે એમ છે જ નહીં, માટે એમણે એમને સ્વીકારવાનું હતું, જેમ આપે કહ્યું એમ કે એમણે થૂકેલું લેવું જ પડ્યું હતું પાછું. અને આમાં મૂળ વાત એ થાય છે કે પોતે ખબર છે કે એમની ટીમ વીક છે અને ભારત સામે તકલીફ થવાની જ છે, અને ભારતે એમને બરાબરનો લપડાક આપી છે.
હમ
અને હવે પછીની ટીમમાં તો એવી હાલત છે કે જો એ યુએઈ સામે હારી જાય તો કદાચ એ બિલકુલ ટીમમાંથી જ બહાર નીકળી જશે.
બહાર પણ થઈ જાય.
એટલે આ બધા કારણોસર ભેગા થઈને એમણે આ રીતે જુદા જુદા નાટકો કરેલા છે, પરંતુ એમને છેલ્લે ખબર છે કે એમને ત્યાંથી ત્યાંની સરકાર કે ગમે તે રીતે એમને નુકસાન પોસાયું છે જ નહીં, એટલે એ રમવાના જ છે. હવે એના માટે એ પોતે એટેન્શન લેવા માટે થઈને ખાલી કે હોટલમાં જ રહ્યા, પછી બહુ મોડું શરૂ કરી, એમાં આવ્યા જ નહીં, આ કર્યું તે કર્યું, એ રીતે.
એટલે ટૂંકમાં જગદીશજી, યુદ્ધનું મેદાન હોય કે ક્રિકેટનું મેદાન, આ દેશ એવો છે કે જે ફજેતી કરાવવા માટે જ આવે છે. યુદ્ધના મેદાનમાં પણ ઊભી પૂંછડીએ ભાગવું પડે છે, ક્યાંક કહેવા જવું પડે છે કે ભાઈ અમારું કંઈક કરાવો, આ બચાવો, અને પછી ડીજીએમઓને ફોન કરવા પડે છે કે ભાઈ તમે સીઝફાયર કરી દો.
હાજી.
અને પછી ક્રિકેટના મેદાનમાં હાર્યા તો છે જ ખરાબ રીતે, અને એ હાર્યા પછી એટલે જ મેં લખ્યું છે કે પરાસ્ત પાકિસ્તાન, એટલે જ અમે એ ટાઇટલ રાખી રહ્યા છીએ. એટલે આ જે છે આ આખે આખો પાકિસ્તાનનો ઇતિહાસ રહ્યો છે. પાકિસ્તાન હંમેશાથી આવું કરતું આવ્યું છે. અને વિકાસ, જ્યાં સુધી વાત છે આ આનો કોઈ અંત આવવાનો નથી, એના કરતાં આપણે